ભૂંદડા ભગાડવા માટેનો રામબાણ ઈલાજ એટલે કે આર્યમાન ગીર ગૌશાળાનું કીક. આ એક એવી જબરદસ્ત વસ્તુ છે કે એકવાર આનો છંટકાવ કર્યા પછી ભૂંદડા તમારા ખેતરમાં આવતા સો વાર વિચાર કરશે. કેવી રીતના વાપરવાનું એની આપણે વાત કરીએ તો એક પંપની અંદર તમારે બસો ને પચાસ એમએલ નો ડોઝ આવે, એ બસો પચાસ એમએલ ઉમેરીને નાખી દેવાનું. શેઢાપાળાની ફરતે તમારે આનો છંટકાવ કરવાનો રહેશે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. બીજી આપણે ખાસ વાત કરીએ તો કોઈ પણ પાકની ઉપર આની જણ ઉડશે તો પણ કોઈના પાકને નુકસાન નહીં કરે, જમીનને પણ નુકસાન નહીં કરે અને કોઈ પણ પશુ પ્રાણીઓ, જંગલી જાનવરો, રોજ અને ભૂંડને પણ આ દવા નુકસાન નહીં કરે. પણ એની દુર્ગંધના કારણે એ આવતા છેટા રહેશે અને જે આપણો આપણી જે શેઢાની બોર્ડર છે એમાં એ અંદર પ્રવેશ નહીં કરે. એટલે ખૂબ સારી એવી પ્રોડક્ટ છે આર્યમાન ગીર ગૌશાળાની કીક. અને ભૂંડા ભગાડવા માટેનો સસ્તો અને ખૂબ સારો એવો ઉપાય છે. ઝટકા મશીન લેવાના આપણી પાસે પૈસા નથી હોતા, તાર ફિનિશિંગ કરવાના પૈસા નથી હોતા, તો માત્ર આ એક બોટલ મંગાવીને તમારા શેઢા પાળાની ફરતે છંટકાવ કરીને તમારી બોર્ડરને સીલ કરી શકો છો અને સાંકળની જેમ બાંધી શકો છો આર્યમાન ગીર ગૌશાળાનું કીક વાપરીને. કેટલા કેટલા એમએલમાં કેટલા લીટરમાં આ બોટલ આવે છે એની આપણે વાત કરીએ તો એક લીટરની બોટલ તમને ત્રણસો ને નેવું રૂપિયામાં મળવા પાત્ર થશે. પાંચ લીટરનું કેન પણ આવે છે, એ પણ તમે મંગાવી શકો છો. તો બીજી કાંઈ તમારે વિચારવાની જરૂર નથી. તમારો અમૂલ્ય પાક છે, સોના જેવો પાક છે, એને બચાવવા માટે આજે જ તમે આર્યમાન ગીર ગૌશાળાની જે કીક એટલે કે ભૂંદડા ભગાડવા માટેની વસ્તુ આવે છે એને વાપરો અને શેઢાપાળા ફરતે છંટકાવ કરી દો. વધારે માહિતી માટે, બીજી જાણકારી માટે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે, એમાં આજે જ કોલ કરો અને માહિતી મેળવીને આ કીક પ્રોડક્ટ મંગાવો.